જોઈ રહ્યા છો કે કામરેજ તાલુકાનું કે સુરત જિલ્લાનું કે કોઈ પણ દેશનું કોઈ પણ અવર જવર કરવા માટે મોટી જાનહાનિ થાય, મોતનું તાંડવ થાય. આના કરતાં વિશેષ છે કે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ માણસ કે કોઈ પણ જાણકાર જાગૃત નાગરિકની જ્યારે રજૂઆત હોય ત્યારે તમારે એને ધ્યાને લેવી જોઈએ અને એનું રિપેરિંગ કરતાં એનું પરમેનન્ટ સોલ્યુશન શું છે તેની જવાબદારી તમારી બને છે. ખાલી રિપેરિંગ કરવાથી ને ખોટા ખર્ચા કરવાથી હાલ પચીસ લાખનો ખર્ચો કર્યો, અમારા જ ખિસ્સાના પૈસા, પબ્લિકના ખિસ્સાના પૈસા જાય છે.
અમને આ બ્રિજથી બહુ તકલીફ અ, લાગે છે. ઓલે ગંભીર બ્રિ- બ્રિજના લીધે અમને હવે તો થોડોક વધારે ડર લાગવા માંડ્યો છે. તો જેથી કરીને સરકારશ્રીને વિનંતી કે આ પુલનું જલ્દી તાત્કાલિક કંઈક નિવારણ લાવે ને કંઈક. આ પ્લેટ તમે જોવો ને, પ્લેટ પ્લેટ તમે જોઈ શકો છો, બહુ ઓલે તકલીફ લાગે છે. પ્લેટ ક્યારેક ઉચકી હોય, ક્યારેક તૂટી જાય છે, પણ કાંઈ કામ થતું નથી.
તાપીના બ્રિજ ઉપર જે પ્લેટનો પ્રોબ્લેમ છે, પુલના બ્રિજનું તૂટી ગયેલો બ્રિજ છે, એમાં એક ફૂટની પ્લેટ નાખેલી બે વર્ષ પહેલા હતી, અત્યારે એ છ ફૂટે પ્લેટ પહોંચી ગઈ છે, છતાં એની કોઈ જાતની કાર્યવાહી થતી નથી, એનું કામ થતું નથી. આમાં કોઈ જાનહાનિ કે કાંઈ પણ થશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.